ભાવનગર મહાનગરપાલિકાનું દબાણ સેલ ફરી એક્શન મોડમાં. ભાવનગર ભીલવાડા સર્કલ પાસે વાલ્મીકી સમાજને રહેવા માટે આપેલી જગ્યા પર તથા કોર્પોરેશનની જગ્યા પર માથાભારે શખ્સો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું અને જે જગ્યા પર ભંગારના ડેલા ઊભા કરી દેવામાં આવેલા હતા. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપી હોવા છતાં કોઈ જાતનો ડર ન હોય ત્યારે આજ રોજ કમિશનરની હાજરીમાં દબાણ સેલ વિભાગે બધું જ દબાણ દૂર કરાવી જગ્યા ખાલી કરાવી હતી. Reporter Anwar Laxmidhar, Azad Media Live, Bhavnagar.
કાંઈ નથી ભાઈ, કાંઈ નથી.